હેલો.
હા, તમારું નામ બેન બોલજો.
મારું નામ પ્રીતિ જોશી. હું સંજોગનગરના બાજુમાં કજલી નગર, રોમાના ટાઉનશીપ, ખારી નદી રોડ પર રહું છું અને 4 વર્ષથી આ રોડ તોડી નાખવામાં આવ્યો છે. એના કારણે એ રોડના પાણી ભરાણા છે. એ પાણી અમારી ગટરોની લાઈનો તૂટી ગઈ છે. એના કારણે એ પાણી અમારા ઘરોમાં આવે છે. તો હું એમ કહેવા માગું છું કે અમે જો લાઇટનું બિલ ભરીએ છીએ કે પાણીના બિલ ભરીએ છીએ તો નગરપાલિકા અમને બરાબર વ્યવસ્થા સુવિધા આપે છે. જો અગર 2 દિવસ લેટ થાય તો લાઈન કાપી જાય છે. ને આજે અમને તકલીફ છે તો એ અમારા તકલીફમાં સાથ દેવા કેમ તૈયાર નથી? અને પ્રજા છે તો રાજા છે ને રાજા છે તો પ્રજા છે. જો પ્રજા જ ન હોય તો રાજા રાજ ક્યાં કરે? તો મારી એક દરખાસ્ત છે કે જરાક નગરપાલિકાને કે અમને જરાક સાથ સહકાર આપે. અહીંયા ગંદકી બહુ છે અને કેટલા માણસો તો બે તો હોસ્પિટલમાં છે ને એક ભાઈ અત્યારે ઘરે બીમાર જ છે. એમનો પણ ફોટો હું રજૂ કરીશ. અને મારી પાસે આ જે રસ્તો તોડી નાખ્યો છે ને એને સાઈડમાંથી જે તમે મૂકી દીધી છે એમ જ માટી, એના ઉપરથી હાલચાલ કરીને જે પણ પોતાના જીવના જોખમે પબ્લિક જઈ રહી છે, એના માટે થઈને જો અગર પબ્લિકને કાંઈ થશે તો એનું જવાબદાર નગરપાલિકા કે સરકાર જે પણ હોય એ મને એનો જવાબ જોઈએ છે કે આટલા 4-4 વર્ષથી તમે કેનાલ કહો છો કે તમે પાઇપ નાખવા છે, જે પણ નાખો છે તત્કાલ કરો ને, અને કાં કરો ત્યારે તમે ખોદો. આ 4 મહિના તમે વરસાદ ના આવે ને ત્યારે સમજાય એમને કે અહીંયા પાણી ભરાવાનું છે ને હવે તોડી નાખો. તો આ પીડબ્લ્યુડીનો રોડ છે, ગવર્મેન્ટ, એમાં સરકાર નગરપાલિકા ન તોડી શકે, મને કાયદો ખબર છે. પણ છતાંય કોઈના સોલ્યુશન માટે સારું થતું હોય અને બચાવ થતો હોય તો એ કોઈ પણ ક્યારે પણ કોઈ પણ નિયમ તોડવામાં આવે છે તો એનો જોડવા માટે પણ તૈયાર હોય ને, એ સરકાર જ કરે છે, જેણે તોડ્યું છે એ જ કરે. પણ છતાં પણ અત્યારે ગેરલાભ છે, રસ્તો અસ્તવ્યસ્ત કરી નાખ્યો છે, તો એના કારણે અમને જાનહાનિ થાય છે અને અત્યારે માણસોના જાન ઉપર આવી પડી છે. ગંદકીના કારણે મચ્છરો અને મચ્છરોના કારણે માણસોમાં બીમારી, નાના બચ્ચાઓ રહે છે, ઘર અને ગટરો એકદમ છલોછલ બધી થઈ ગઈ છે. અને જો ભુજ આખા કચ્છનો જો નાક હોય અને નાકમાં જો આવી રીતે ગંદકી વહેતી હોય તો ભુજનું નામ હવે થોડા દિવસમાં જ બંધ થવાનું છે. તમને ખ્યાલ હશે, માંડવીમાં પણ આ થઈ ચૂક્યો છે, કોલેરા ફેલાઈ ગયું હતું અને માંડવી કોલેરાયુક્ત થઈ ગયું હતું. તો આ ભુજ ન થાય એની તકેદારી મારા બાપ નગરપાલિકા તમારા હાથમાં છે અને તમે અત્યારે થોડું સજાગ રહ્યો, જાગો. આ એવું લાગે છે કે ભુજનો એક એરિયા વોર્ડ નંબર 1 સંજોગનગર શું દત્તક લીધેલો છે? અને દત્તક લીધેલો હોય તો એ પોતાની ફરજો પૂરી કરે જ છે, એમાં ક્યાંય કચાશ નથી. તમે 2 દિવસે લાઇટનું બિલ ન ભરે ને તો ત્રીજા દિવસે કાપવા આવી જ જાઓ છો અને કાપીને નીકળી જાઓ છો. અને એ પોતાના સજેશન માટે ને પોતાની સુવિધા માટે એ લોકો તરત જ બિલ ભરે છે. તો આ બધું જો એ વ્યવસ્થિત કરતા હોય તો એના કારણે તમારે પણ સજાગ રહેવું જોઈએ. મારું એ ધ્યાન છે. છતાં પણ મારી કાંઈ ભૂલચૂક હોય તો હું ક્ષમા માંગુ છું, પણ તમારે સજાગ રહેવું જોશે. સંજોગનગર, કજલીનગર, આ બધે એરિયા અને પાછળ એક દરગાહ છે ત્યાં તો ગરીબ વસ્તી એકદમ રહે છે, એટલે તો શું તો ગરીબ વસ્તી માટે સરકાર નથી? તો મારી એ દરખાસ્ત છે કે તમે જરાક ધ્યાન આપો અને જેમ બને એમ તકેદારી જલ્દીથી લો, નહીં તો પ્રજા નહીં રહેશે તો સીટ પણ તમારી નહીં રહેશે. બસ.